વિરમગામ તાલુકા નળકાંઠાના વનથળ ગામે અગાઉ ફરિયાદનું મનદુખ રાખી જાતિ વિષયક શબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા નળસરોવર પોલીસ મથકમાં સાત શખ્સો સામે એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકા નળકાંઠાના વનથળ ગામે આરોપીઓ દ્વારા વનથળ ગામના ચંદુભાઈ ચાવડા નાઓને કહેલ કે તું અમારા વિરુદ્ધ ફરિયાદ કરે છે તે પાછી ખેંચી લે, નહીતર તમને બંને પતિ પત્નીને જાનથી મારી નાખીશું. જાતિવાચક શબ્દો બોલીને અમારા વિરુદ્ધ ફરિયાદ કરેલ છે, પાછી ખેંચી લેજો તેમ કહીને ફરિયાદીના પતિને જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની જાસા ધમકી આપતા સમગ્ર મામલે રીટાબેન ચંદુભાઈ ચાવડા રહે વનથળ નાઓએ નળસરોવર પોલીસ મથકમાં આરોપી મેલાભાઈ વેલાભાઈ કોળી પટેલ, અમીરભાઈ ધારસીભાઈ કોળી પટેલ, ધારસીભાઈ ભગવાનભાઈ કોળી પટેલ, મેહુલભાઈ ધારસીભાઈ કોળી પટેલ, મનસુખભાઈ વેલાભાઈ કોળી પટેલ, મહેશભાઈ વેલાભાઈ કોળી પટેલ, મનસુખભાઈના પત્ની જેના નામની જાણ નથી, તમામ રહે વનથળ, તાલુકો વિરમગામ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.